શ્રી ચોસઠ જોગણી માતા મંદિર ખાતે બિરાજમાન માં દશામાની સાંઢણી વર્ષોથી ચમત્કારના દર્શન કરાવી રહી છે. 10 દિવસના મહેમાન બનેલા માં દશામાં અનેક પરચાઓ આપતા હોય છે. તેવામાં વડોદરા શહેરના સોમા તળાવ કલા દર્શનની પાછળ આવેલ શ્રી ચોસઠ જોગણી માતાના મંદિર ખાતે વર્ષોથી માં દશામાના 10 દિવસ ખાતે સ્થાપના કરવામાં આવે છે, જેમાં દશામાની સાંઢણીની આંખોમાંથી સતત ઘી વરસી રહ્યું છે, જે વડોદરા શહેરના ભક્તો માટે એક ચમત્કાર રૂપે મા દશામાં દર્શન આપતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જ્યારે વાત કરીએ વર્ષો જૂનું મંદિર અને એમાં પણ માતાજી પર નાગરિકોને ખૂબ શ્રદ્ધા અને પ્રેમ હોવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં માઈ ભક્તો માતાના દર્શન માટે આવતા હોય છે. સાથે જ માતાજીની સાંઢણી માથે નીકળતું ચમત્કારી ઘી, જે 10 દિવસમાં બે ડબ્બા ભરાઈ જાય એટલું ઘી નીકળતું હોય છે અને તે ઘીની પ્રસાદી રૂપે પ્રસાદમાં તેમજ માતાજીના આરતી પૂજામાં વપરાતું હોય છે. અનેક ચમત્કારોના એક ચમત્કાર અહીંયા માતાજી સાક્ષાત આપી રહ્યા છે. અહીં મા અંબે માની પ્રતિમાથી સતત કંકુનો ધોધ વહેતો જોવા મળે છે, જેના કારણે દર્શન માટે ખૂબ જ મોટો માઈ ભક્તોનો ધસારો રહેતો હોય છે.
મારું નામ છે સુરેશભાઈ સનાભાઈ માછી. હું આ લગભગ 20 વર્ષથી આ મંદિરની સેવામાં આવું છું અને મારો અનુભવ છે કે 20-22 વર્ષથી જ્યાં સાંઢીના આંખમાંથી ઘીની ધારા વહે છે. આ કલા દર્શનના પાછળ ડીમાર્ટના સામે મનન પાર્ક સોસાયટી મંદિર આવેલું છે. આ ઓછામાં ઓછા 30થી 35 વર્ષ જૂનું મંદિર છે, પણ મારો અનુભવ છે, મને 20 વર્ષનો અનુભવ છે આ મંદિરનો. હું 20 વર્ષથી સેવા આપવા આવું છું અહીંયા.
ને આપણે ઘી કેટલું નીકળતું હશે આશરે?
ઓછામાં ઓછા ઘી લગભગ બે ડબ્બાના આસપાસ નીકળે છે મારો.
ને પછી આને શું કરો છો તમે?
અને અમે આખું વર્ષ છે દીવામાં કરીએ છીએ, પછી અમુક પ્રસાદમાં બનાવીએ છીએ. ચૂરમાનો જે માતાજીનો પ્રસાદ આવે એમાં બનાવીએ છીએ.
ને શું નામ છે માતાજીનું?
સીતાબેન ગણપતસિંહ ગોહિલ.
સીતા
સીતાબેન.
સીતાબેન.
સીતા માતાજી.